ચિલર પાર્ટી જો બધી રેડી થઈ ગઈ.
હાય.
રેડી જતા મેં આમ ખોલ્યું ને બ્લોગ તો કઈ હાય. આ ચિલ્લર પાર્ટી બધી રાહિલ રેડી થઈ. ક્યાં ગયો દેખાતો એને રાહિલ?
આઈ ગયો. હાય.
હાય. તમે બધા મેળામાં જવા માટે રેડી થઈ ગયા છે? આજે છે શિવરાત્રી ને અમે જઈએ છે મેળામાં જવા માટે અને આ પણ રેડી થઈ ગયા, જોઈ લો.
આવ્યા.
સૌથી પહેલા હું જ રેડી થઈ ગઈ હતી, કયું નહીં બે વિડીયો. આમ આમ પહોંચી ગયા મેળામાં, કઈ દે.
અમે તો પહોંચી ગયા મેરા.
બસ તું આવી ગઈ.
તો અહીંયા અમે પહોંચી ગયા હતા મેળામાં ને જો તમને બધાને મિની મેળા જેવું દેખાય જ છે ને, એવું ખૂબ ફરવાની એવી મજા આવે ને, અમે એન્જોય કર્યું હતું મેળામાં ફરીને. પહેલાં તો અમે જસ્ટ આવ્યા હતા, તો હવે અમે પહેલાં મંદિરે દર્શન કરવા જઈશું. જો સામેની સાઈડ મંદિર દેખાય છે ત્યાં અમે દર્શન કરવા જઈશું. ત્યાં ઘણા બધા મંદિર છે, ચાડેશ્વર મહાદેવનું છે, પછી ખોડિયાર માતાજીનું મંદિર છે. તે પહેલાં મંદિરે અમે દર્શન કરવા માટે જઈએ છીએ ને
તો એને માટે ગાલની
આવી ગયા છે મંદિરની અંદર અને આમ જોવા અહીંયા પાછળ તમને મંદિર દેખાય છે. તો અહીંયા હવે અમે ચંપલ ઉતાર્યા અને હવે અમે જાશું મંદિરની અંદર.
અહીંયા હવે પછી મંદિરે અંદર જઈએ છીએ દર્શન કરવા માટે. સામે જો તમને દેખાય છે ચાડેશ્વર મહાદેવનું મંદિર. તો અમે અહીંયા મંદિરની અંદર આવી ગયા છીએ ને તમને ઘરે કેટલી બધી ભીડ દેખાય છે. આજે શિવરાત્રિ હતી તો બધા મંદિરે એટલી જ ભીડ હતી અને અમે પછી આગળ બીજા મંદિરે પણ ગયા હતા, એ પણ હું તમને બતાવીશ આગળ અમે કયા કયા મંદિરે ગયા હતા. તો અહીંયા અમે ચાડેશ્વર મહાદેવના ખૂબ દર્શન કર્યા અને આની પૌરાણિક કથા પણ બહુ એમ સારી છે ને એનું બહુ આ મંદિરનું બહુ મહત્ત્વ છે એમ. તો અહીંયા અમે મંદિરે દર્શન કર્યા, પછી અહીંયા ઉપર છે બાર જ્યોતિર્લિંગના પણ દર્શન છે, તો બાર જ્યોતિર્લિંગના ઉપર પણ દર્શન કર્યા અને એમનું પર શંકર ભગવાનનું નામ લઈ અને અમે પછી બહાર આવશું મંદિરની. અને પછી મંદિરની બહાર આવી અને ત્યાં ઘણી બધી મુનિ બાપુની સમાધિને એ ટાઈપ બધું હતું.
અમે શંકર ભગવાન મંદિર દર્શન કર્યા, હવે અમે જાય છે અંજની માતાજીનું મંદિર એવું છે, ત્યાં જઈએ છીએ દર્શન કરવા માટે. અહીં ઘણા બધા મંદિરો છે, ખોડિયારમાંનું મંદિર પણ છે. અમે બધા મંદિર જશું ને તમને પણ દર્શન કરાવશું.
તો હવે અમે પહોંચી ગયા છે અંજની માતાજીના મંદિરે. તો અંજની માતાજીનું મંદિર પણ ખૂબ પૌરાણિક અને આમ જૂનું એવું દેખાતું હતું. અમે અહીંયા લાસ્ટ બે વર્ષથી જ આવીએ છીએ, કારણ કે એની પહેલાં અમને આ મંદિરની નહોતી ખબર, પણ આ મંદિરનું બહુ એમ ખૂબ આસ્થા છે બધા લોકોના આ મંદિર પ્રત્યે. અને આમ ત્યાં જઈએ ને તો આમ બહુ મજા પણ આવે. અહીંયા હતી મુનિ બાપુની સમાધિ, ત્યાં અમે બધા દર્શન કર્યા. પછી અહીંયા આગળ હતો ધૂણો, ત્યાં અમે દર્શન કર્યા, ધૂણાના દર્શન કર્યા. અને હવે અમે જઈએ છીએ ખોડિયાર માતાજીના મંદિરે. અહીં ખોડિયાર માતાજીનું મંદિર પણ ખૂબ સરસ છે.
આવી ગયા છે ખોડિયાર માતાજીના મંદિરે, જો બતાવું તમને.
તો અહીંયા જવા માટે પહેલાં થોડુંક આગળથી આમ પહેલાં માતાજીના ધૂણાના દર્શન કરીને પછી આગળ જવાનું છે. અહીંથી જો આ તમને ગેટ દેખાય છે ત્યાંથી આમ નીચે ઉતરીને જવાનું હોય છે. પણ આજે ખૂબ એવી ઘણી બધી ભીડ હતી તો તમને ક્લિયર તો નહીં બતાવી શકીશ, પણ જો આ છે માતાજીનું મેઇન મંદિર અને ત્યાં ઘણા બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આજે ઉમટી પડ્યા હતા એમ. તો ત્યાં મજા આવી ને ત્યાં મંદિરની બાજુમાં એક કુંડ પણ છે માતાજીનો, તો ત્યાં કુંડે પણ અમે દર્શન કર્યા હતા, એ તમને હમણાં આગળ દેખાશે એમ. તો ત્યાં કુંડે સીડી ઉતરીને થોડુંક જવાનું હોય છે. તો અહીં જો હું લાઈનમાં ઊભી હતી અને વીડિયો બનાવતા હતા તો મને હસવું આવ્યું કે એટલી બધી લાઈનમાં અમે ક્યારના ઊભા હતા ને હવે અમારો વારો આવી ગયો છે ને અમે દર્શન કર્યા ને પછી અહીં કુંડના પણ દર્શન કર્યા અમે એમ. ત્યાં બધા લોકો જતા હતા તો પછી અમે પણ ગયા ત્યાં ને માતાજીના કુંડના દર્શન કર્યા. અહીંયા આગળ જાળીની પણ વ્યવસ્થા હતી કે જેથી કરીને કોઈ એમાં પડી ન જાય એમ. અને હવે અમે દર્શન કરીને પછી બહાર આવી ગયા. હવે અમે જાશું મેળાની ફર મેળામાં ફરવા માટે એમ. તો અમે મેળામાં આવી ગયા હવે ને
રાહિલભાઈ કારમાં બેઠો, રાહિલ પિંક કારમાં બેઠો. એ રાહિલ, રાહિલ તાઈ કાવ આ એમ જ ધ્યાન છે એનું. જેનું નામ ઓલી સાઈડ મોઢું કરીને બેઠા છે બે, જેનું ને પીયું એ ઓલી બાજુ મોઢું કરીને બેઠ્યું બે. રાહિલભાઈ આ કારમાં બેઠો.
જાશું થોડુંક નાસ્તો કરવા માટે. પછી નાસ્તો કરી અને અમે પછી ઘણી બધી એમ લાઈક ખરીદી પણ કરશું. અહીંયા જો અમે નાસ્તો કરવા માટે બેસી ગયા છે. જોકે મેળાનું વધારે કંઈ ખવાય તો નહીં, પણ થોડુંક એમ એમ થાય કે મેળામાં આવ્યા ને કંઈ ખાધું નહીં તો એમ મજા ન આવે. તો પછી એમ બધાએ થોડું થોડું એમ નાસ્તો કર્યો, એક એક આઈસ્ક્રીમ ખાધું હતું અને પછી અમે થોડી ઘણી એમ ખરીદી પણ કરી હતી મેળામાંથી.
મેળાને કઈ બાય બાય, મેળામાં ફરી લીધું.
જાડેશ્વર મહાદેવથી દર્શન કરીને પાછા અમે આવી ગયા છે જડેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. ત્યાં પણ એટલી જ ભીડ હતી અને અહીંયા જો એટલી લાંબી લાઈન લાગી હતી ને તો એ બધી લાઈન ક્રોસ કરી અને અમે આગળ જઈ અને ફટાફટ વીઆઈપી દર્શન કરીને પાછા આવી ગયા એમ. તો અહીંયા અમે બહારથી જ આ મહાદેવના દર્શન કરી લીધા અને આગળ તો આરતી ચાલતી હતી, તે ત્યાં છે ને સ્ટોપ પણ નહોતા થવા દેતા એટલું બધું એમ. ફટાફટ એમ કહેતા હતા કે નીકળો નીકળો એમ, કારણ કે લાંબી લાઈન લાગેલી હતી. તો અહીંયા અમે દર્શન કરી લીધા ને પછી અમે છે ને ભાવેશ્વર મહાદેવના મંદિરે પણ જાશું આગળ એમ. તો અહીંયા અમે પ્રસાદી લીધી. હવે અમે આવી ગયા છે ભાવેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. તો અહીંયા પણ એટલી જ ભીડ, કારણ કે શિવરાત્રિ હોય અને મહાદેવને દર્શન કરવા માટે કોઈ ના જાય એવું તો બને જ નહીં.
તો મહાદેવના આશીર્વાદ તો લેવાના બને જ બધાને. તો પછી અહીંયા એટલી ભીડ ક્રોસ કરીને પણ અમે દર્શન તો કરી જ લીધા. પછી અમે દર્શન કર્યા અને મહાદેવના આશીર્વાદ લીધા અને પછી આ વ્લોગને આપણે અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. તો હવે મળશું આપણે નવા વ્લોગમાં. તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને શેર પણ કરજો. અને અહીંયા જો બધા લોકોની ભીડ.